નમસ્કાર દર્શક મિત્રો, ચામુંડા ટ્રેક્ટરમાં આપનું હાર્દિક સ્વાગત છે. ફરી એકવાર નવા વિડીયો લઈને આપ હાજર છીએ, તો વિડીયોના અંત સુધી જોડાઈ રહીજો. આજે આપણે ચેનલ પર જોન્ડીયર ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે. વિડીયોમાં જોઈ શકો છો, સારી એવી કન્ડિશનમાં ટ્રેક્ટર છે, આ વિડીયોમાં જોઈ શકો છો. આપણે આ મોડલની વાત કરીએ તો બે હજાર ઓગણીસનું મોડલ છે. આખું પેટી પેક ટ્રેક્ટર છે, કોઈ જ વસ્તુ ખોલફીટ નથી કરેલું એવું ઓનરનું કહેવાનું છે. બે હજાર ઓગણીસનું મોડલ છે, વન ઓનર ટ્રેક્ટર છે, એક જ માલિકે ચલાવેલું છે. ઘરઘરાવ ટ્રેક્ટર છે ઓનરનું કહેવાનું છે. એકાવન જીરો પાંચ જોન્ડીયર, જે ચાલીસ બેતાલીસ એચપીનું ટ્રેક્ટર આવે છે. ટાયર કન્ડિશન આપ વિડીયોમાં જોઈ શકો છો, સિત્તેરથી એંસી ટકા જેવી ટાયર કન્ડિશન છે. તેરસો અઠ્ઠાવીસના ટાયર છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક બધું જ પાવરફુલ છે એમ ઓનરનું કહેવાનું છે. કંઈ સડો પણ નથી, કંઈ ઓઇલ પણ લીકેજ નથી. વિડીયોમાં જોઈ શકો છો. હવે ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો ચાર લાખ પચીસ હજાર રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. વધુ માહિતી માટે કોન્ટેક કરો, ડિસ્ક્રિપ્શનમાંથી નંબર મળી જશે. તમે પણ જો કંઈ પણ માહિતી દેવા માગતા હોય તો આ નંબર પર કોન્ટેક કરો.